સુરતને શર્મસાર કરતી ઘટના સામે આવી છે, જેમાં 5 વર્ષની બાળાને તેના પિતાના સગ્ગા મોટા ભાઈએ પીંખી નાખી હોય તે પોલીસે નરાધમને ઝડપી પાડ્યો હતો.
સુરતના કાપોદ્રામાં 5 વર્ષની બાળકી પર તેના જ મોટા પપ્પાએ દુષ્કર્મ આચર્યું હતું. પિતાનો સગો મોટો ભાઈ જ દેવા બાળકીના માતા વતન ગયા હતા, જેથી મોટા પપ્પાને ત્યાં રમવા ગઈ હતી ત્યારે બાળકી સાથે દુષ્કર્મ ગુજાર્યા બાદ બાળકીની ગુપ્તાંગમાં દુખાવો થયો હતો, જેથી માતા વતનથી પરત આવ્યા બાદ બાળકીને તપાસ કરતા ગુપ્તાંગમાં ઈજાઓ જોવા મળી હતી. માટે બાળકીની પૂછપરછ કરતા બાળાએ પોતાના મોટા પપ્પાની કરતૂત માતાને જણાવી હતી. માતા બાળકીને તત્કાલિક હોસ્પિટલમાં લઈ જતા તેની સામે દુષ્કર્મ થયું હોવાનું સામે આવ્યું હતું. જે ઘટનાને પગલે કાપોદ્રા પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવતા પોલીસે surat છૂટી ભાગવાની ફિરાકમાં ઉધના રેલવે સ્ટેશનથી આરોપીને ઝડપી પાડ્યો હતો અને તેની વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.
કાપોદ્રા વિસ્તારમાં દુષ્કર્મની ઘટના.
હા, surat શહેરના કાપોદ્રા પોલીસ સ્ટેશનમાં ગઈ 13 તારીખના રોજ 5 વર્ષની માસૂમ બાળકી સાથે એના સગા મોટા બાપુજીએ દુષ્કર્મનો પ્રયાસ કર્યો હતો, જેમાં 5 વર્ષની બાળકી એના પિતા સાથે હતી. બપોરના 2 વાગ્યાનો વાત છે કે દીકરી એના પિતા સાથે હતી, તો એના મોટા પપ્પા એને રમાડવા લઈ જાઉં છું એમ કહીને લઈ ગયા અને એના પપ્પા જ્યારે નહીં આવ્યા તો એમણે દીકરીના રડવાનો અવાજ સાંભળ્યો, તો એને દીકરીને પાસે ગયા તો દીકરી રડતી હતી, કંઈ કહી નહોતી શકતી. પછી એના મમ્મીને બોલાવે, એના મમ્મીને દીકરીએ કીધું કે મને પેટના નીચેના ભાગે દુખે છે. પછી એને હોસ્પિટલ લઈ ગયા, એને બ્લીડિંગ પણ થતું હતું, તો એનો ડૉક્ટર પાસે ગયા તો ડૉક્ટરે એમને વાત કરી કે આ દુષ્કૃત્યનો પ્રયાસ થયો છે. તો પછી ફરિયાદી કાપોદ્રા પોલીસ સ્ટેશન આવ્યા, ફરિયાદ કરી અને આરોપી નાસી જાય એ પહેલાં જ કાપોદ્રા પીઆઈ અને એમની ટીમે આરોપીને ઉધના રેલવે સ્ટેશન પાસેથી પકડી લીધો અને આરોપીને અરેસ્ટ કરીને એની સામે કાયદેસરની કાર્યવાહી ચાલુ છે.